જલારામ બાપાના વિવાદાસ્પદ નિવેદન મામલે શ્રી સ્વામિનારાયણ સૈદ્ધાંતિક હિત રક્ષક સમિતિના સભ્યોએ બેનરો અને વિવાદાસ્પદ ફોટા સાથે વિરોધ નોંધાવ્યો હતો. સંત શ્રી જલારામ બાપા પર વિવાદાસ્પદ નિવેદન તથા સ્વામીના અશ્લીલ વિડીયો બહાર આવવાનો મામલો ગાજવા પામ્યો છે. આ મામલે શ્રી સ્વામિનારાયણ સૈદ્ધાંતિક હિત રક્ષક સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં લોકો બેનરો અને વિવાદાસ્પદ ફોટા સાથે વિરોધ નોંધાવ્યો હતો અને આવા બાવાની સંપ્રદાયમાં જરૂર નથી તેવું જણાવ્યું હતું. આવા બાવાઓને હાંકી કાઢવા સમિતિ સભ્યોએ માંગ કરી હતી. જલારામ બાપા વિવાદાસ્પદ નિવેદન સહિત જ્ઞાન પ્રકાશ સ્વામી અગાઉ પણ વિવાદમાં આવી ચૂક્યા છે. બે હજાર એકવીસમાં સ્વામીએ નાગબાઈ માતાજીને લઈ વિવાદિત ટિપ્પણી કરી હતી. આ ટિપ્પણી બાદ સ્વામીને કેટલાક લોકોએ માર પણ માર્યો હતો. ત્યારે બે હજાર પચીસમાં ફરી આ સ્વામી વિવાદમાં આવ્યા હતા. સમગ્ર બાબતે ઉગ્ર રોષ ધારણ કરી શ્રી સ્વામિનારાયણ સૈદ્ધાંતિક હિત રક્ષક સમિતિના સભ્યોએ ભારે દેખાવો કર્યા હતા. આ વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં શ્રી સ્વામિનારાયણ સૈદ્ધાંતિક હિત રક્ષક સમિતિના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
શું વાઘાણી?
હસુભાઈ, કઈ રીતનો વિરોધ છે?
સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર બાવા બહુ બધા ધંધા કરી રહ્યા હોય, જે સંપ્રદાયનો સનાતન ધર્મની જ્યાં ગમે ત્યારે ખોદણી કરતા હોય, સૃષ્ટિ વિરુદ્ધના કરતા હોય, ચલણી નોટો છાપતા હોય, આવા બાવાને સંપ્રદાયમાં જોતા નથી. એને હાંકી કાઢવા માટે અમે સત્સંગી એક થઈ અને આંદોલન ચાલુ કર્યું છે.
અચ્છા, અત્યારે હમણાં લેટેસ્ટ જોવા જઈએ તો જલારામ બાપાનું પણ અત્યારે બોલવાનું શું કહેશો?
જલારામ બાપાનો લેટેસ્ટ મુદ્દો છે અને તેમજ હમણાં બે અઠવાડિયા પહેલા એક સૃષ્ટિ વિરુદ્ધનું પંચોતેર વર્ષના વિશ્વ જીવને સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય બાળક પાસે કરાવે છે, જે પાંચસો રૂપિયા દઈને આવા કાર્ય કરે, સંપ્રદાયની અંદર આવા બાવાની જરૂર નથી.